વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે યોજાનાર આણંદ ઉત્સવ કાર્યક્રમમાં સુચારુ આયોજન અંગે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ગુજરાત પ્રવાસન નિગમ, ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી અને આણંદ જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 7 અને 8મી માર્ચના રોજ સાંજે 7 કલાકે આણંદ ઉત્સવ કાર્યક્રમ શાસ્ત્રી મેદાન, વલ્લભ વિદ્યાનગર ખાતે યોજાનાર છે. આ કાર્યક્રમમાં સુચારુ આયોજન અંગે આણંદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટરે આણંદ ખાતે યોજાનારા કાર્યક્રમમાં પદ્મશ્રી કૈલાશ ખેર તારીખ 7 માર્ચના રોજ સાંજે 7:30 કલાકે આણંદ અને તારીખ 8 માર્ચના રોજ 7:30 કલાકે શ્રી હિમાલી વ્યાસ પોતાના આગવા અંદાજમાં સુરીલા ગીતોથી જાહેર જનતાનું મનોરંજન પૂરું પાડનાર છે. ત્યારે આ કાર્યક્રમ નિહાળવા માટે આણંદના લોકોને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે યોગ્ય આયોજનબદ્ધ કાર્ય કરવા સંબંધિત અધિકારીઓને જણાવી આ કાર્યક્રમ અન્વયે ટ્રાફિકની કોઈપણ સમસ્યા ન સર્જાય તે માટે જરૂરી પાર્કિંગ વ્યવસ્થા સુનિશ્ચિત કરવા પોલીસ અધિકારીઓને જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આણંદ ઉત્સવ કાર્યક્રમની સાથે તારીખ 7 માર્ચથી તારીખ 11 માર્ચ સુધી બપોરે 1થી રાત્રિના 10 કલાક સુધી આદિજાતિ હસ્તકલા અને ફૂડ મેળો પણ શાસ્ત્રી મેદાન, વલ્લભ વિદ્યાનગર ખાતે યોજાનાર છે. આ બેઠકમાં પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આર એસ દેસાઈ, પ્રાંત અધિકારી મયુર પરમાર, ડીવાયએસપી દિયોરા સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. આણંદ જિલ્લાની જાહેર જનતાને વિના મૂલ્યે પ્રવેશ મળે. આ કાર્યક્રમનો લાભ લેવા આણંદ જિલ્લાની જાહેર જનતાને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.